Welcome to Rasoi with Jalpa. Hello friends, આજે આપણે બનાવીશું એકદમ ગરમ સરસ રૂ જેવી પોચી, મોઢામાં મૂકોને પલળી જાય એવી સુખડી. સુખડી માટે આપણે ત્રણ જ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. એક છે આ રોટલીનો ઝીણો લોટ, આ ઘી અને ગોળ. એક વાટકી રોટલીનો લોટ લેવાનો છે, એની સાથે અડધીથી પોણી વાટકી જેટલું ઘી લેવાનું છે. આમાં ઘી વધારે હશે તો સુખડી સરસ એકદમ નરમ ને એવી બનશે, કેમ કે ઘીમાં લોટ શેકવાનો હોય છે. અને અડધીથી પોણી વાટકી જેટલો સમારેલો ઝીણો ગોળ લેવાનો છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું સુખડી બનાવવાનું. ગેસ પર એક પેન મૂકી અને ગેસ ઓન કરી એમાં સૌથી પહેલાં ઘી એડ કરવાનું છે. ગેસમાં ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે એક પ્લેટમાં ઘી ઉમેરી અને એને ગ્રીસ કરી લેવાનું છે, કારણ કે સુખડી આપણે આમાં પાથરવાની રહેશે, એટલે પ્લેટમાં નીચે ઘી લગાવી દેવાનું છે, જેથી કરીને સુખડી ચોટે નહીં. ઘી આવી રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણો જે લોટ આપણે રાખ્યો હતો એ ઉમેરી દેવાનો છે અને પછી એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને લોટ શેકાતો જશે. લોટ શેકવાનો છે અને ધ્યાન રાખવાનું છે કે એમાં ગંઠા ના પડી જવા જોઈએ, નહીં તો સુખડીમાં મજા નહીં આવે. આવી રીતે બી નહીં, મીડિયમ રાખવાનો છે અને હલાવતું રહેવાનું છે. આવી રીતે હલાયા કરશો એટલે ઘી છૂટું ધીમે ધીમે પડવા લાગશે. સહેજ સહેજ લોટની અને દેશી ઘીની સુગંધ પણ બહુ સરસ આવતી હોય છે. હવે તમે જોઈ શકો છો આ ઘી ધીમે ધીમે છૂટું પડી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને પેનને નીચે ઉતારીને પણ બે મિનિટ હલાવવાનું છે. ગેસથી નીચે ઉતારીને પણ બે મિનિટ હલાવવાનું છે અને પછી એમ થાય કે હવે થોડું લાઇટ ઠંડુ પડ્યું છે, એટલે એમાં આપણે જે ગોળ રાખ્યો હતો અલગથી એ ગોળ એમાં ઉમેરી દેવાનો છે. ઝીણો ઝીણો સમારેલો ગોળ એમાં ઉમેરી ને હલાવતું જવાનું છે.
આવી આવી રીતે હવે એકદમ સરસ ગોળ અને લોટને ઘી મિક્સ થઈ ગયા છે અને એકદમ હલાવી અને ઘી બહાર છૂટું પડતું હોય એવું દેખાય એટલે બધું સરસ મિક્સ થઈ ગયું છે. પછી જે થાળીને આપણે ગ્રીસ કરીને રાખી હતી ઘીથી, એમાં એને બધું મિક્સરને ઢાળી દેવાનું છે. પછી એને આવી રીતે પહોળું કરી દેવાનું છે ને થોડું સહેજ ઠંડુ થાય પછી એને કટ કરી લેવાનું છે અને થોડું ઠરવા દેવાનું છે, એટલે જેથી કરી અને પીસીસ આખા ઉપાડી શકાય. તો તૈયાર છે આપણી એકદમ ઘીથી લથપથ રૂ જેવી પોચી સુખડી. જોઈ શકો છો તમે, ઘી પણ ઉપર સરસ તરી આવ્યું છે. હવે એમાં હળવા હાથે જે સાઈઝ તમને ગમે, જે શેપ ગમે એવા પીસીસ કરી લેવાના છે. એ શેપ આપી દેવાનો છે, થોડી ગરમ હોય ત્યારે જ.
વીડિયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.